કાવ્યા, મેં તને આજ સુધી કોઈ વાત માટે ટોકી છે? આ નહીં થાય યાર.
કહી દે કે મમ્મીના નામથી તારા પગ ધ્રુજે છે.
હું કોઈનાથી
ડરતો નથી. કોકરોચ.
ગુજરાતી સિનેમાના લોકપ્રિય અને યંગ અભિનેતાઓમાં એક raunaq kamdar વધુ એક મનોરંજન ફિલ્મ લઈને આવી રહ્યા છે. ફિલ્મમાં manasi parekh પણ આપણને લીડ રોલમાં જોવા મળવાના છે. અભિનેતાઓને તેવી નવી film Itta Kittaના ફર્સ્ટ લુક teaser સાથે ખૂબ ધૂમ મચાવી રહ્યા છે. ફિલ્મનું teaser રિલીઝ થઈ ગયું છે, જેને જોવા માટે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક ઉપર જઈને તમે ફિલ્મનું teaser જોઈ શકો છો. ittaa kittaa એક સંપૂર્ણ પારિવારિક અને મનોરંજન ફિલ્મ છે. ફિલ્મની વાર્તા એક વંધ્ય દંપતીની આસપાસ ફરે છે, જે ફિલ્મની વાર્તા સાથે વંધ્ય દંપતી એક બાળકને દત્તક લેવાનો નિર્ણય કરે છે. આખરે તેઓ ભૂલથી બે છોકરીઓ દત્તક લે છે, જે પાછળથી તેમનું જીવન બદલી નાખે છે. આગળ શું થશે તે તો આપણને ફિલ્મ જોયા બાદ જ ખબર પડવાની છે. ફિલ્મનું teaser નાનું છે, જેથી કરીને ઘણા લોકો ફિલ્મના ટ્રેલર માટે વાટ જોશે અને ફિલ્મનું teaser જોતા આપણને એ પણ લાગે છે કે આ ફિલ્મમાં કોમેડી તો ભરપૂર થવાની જ છે, પણ તેમની સાથે સાથે જ ઇમોશનલ ફેમિલી ડ્રામા પણ આપણને આ ફિલ્મમાં ખૂબ સારી રીતે જોવા મળવાના છે. આ ફિલ્મ આપણને આપણા નજીકના સિનેમાઘરોમાં ઓગણીસ જૂનના રોજ જોવા મળી જવાનું છે.